ગ્લોબલ માર્કેટ્સની અપડેટ્સ જાણીએ સહયોગી નીરજ કંસારા પાસેથી. નીરજ, ગુડ મોર્નિંગ. કઈ રીતે આજે વૈશ્વિક બજારો સંકેત આપી રહ્યા છે?
જી, ગુડ મોર્નિંગ ચાંદનીને. આજના દિવસના સંકેતો આપણને થોડા ફરી પાછા એક વખત નબળા તરફેના મળી રહ્યા છે, કારણ કે જો ગઈકાલે અમેરિકાના બજારોની વાત કરીએ, અહીંયા તો આપણને એક તેજી સાથેનો કારોબાર ખાસ કરીને જોવા મળ્યો હતો. કાલે તેજી સાથે અમેરિકાના બજારો ખાસ કરીને બંધ થયા. ઇન્ટ્રાડેની અંદર પણ આપણને ત્રણેય ઇન્ડેક્સની અંદર થોડો ઘટાડો ખાસ કરીને આવતો જોવા મળ્યો હતો, એટલે એના પર એક ખાસ ફોકસ રાખવાનો છે. પરંતુ બીજી તરફ આપણે વાત કરીએ તો ગઈકાલે આપણને ડેલ્ટા એરલાઇન્સના શેરની અંદર એક સારી તેજી જોવા મળી. 12% જેટલો ડેલ્ટા એરલાઇન્સનો શેર અહીંયાથી ખાસ કરીને વધતો દેખાયો. ગાઈડન્સ અહીંયાથી આપણને યથાવત રહેતું જોવા મળ્યું હતું, એટલા માટે ખાસ કરીને શેરની અંદર એક તેજી ખાસ કરીને આવતી જોવા મળી. બીજી તરફ માંગ સ્થિર રહેવાને કારણે પણ અહીંયાથી તેજી જોવા મળી હતી, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને રાખવાનું છે. અન્ય એરલાઇન્સ પણ લગભગ 15% જેટલા આપણને વધારા સાથેના કામકાજ કરતા દેખાયા હતા, એટલે એના પર એક ફોકસ રાખીશું. આ બધાની વચ્ચે તમને ખાસ કરીને ગઈકાલે ટેસ્લામાં પણ એક સારી તેજી આવતી જોવા મળી. 5% જેટલો કંપનીનો શેર ચડ્યો હતો. બીજી તરફ વોલ સ્ટ્રીટ પર જે સેક્ટોરલ રોટે
જી નીરજ, ટેકનિકલ એરર ફરી આપની પાસેથી આવીએ, ડિટેલ્સ જાણીએ, પરંતુ ઓવરઓલ જે સેટઅપ આપણને બનતું જોઈ રહ્યા છે, સૌથી પહેલાં યુએસ માર્કેટના ક્લોઝિંગ પર નજર કરીએ, કારણ કે હાલ એટલા કોઈ પોઝિટિવ સેટઅપ નથી, પરંતુ યુએસ માર્કેટ જે છે એ આપણને મજબૂત ક્લોઝિંગ ગઈકાલના સેશનમાં આપણને ખાસ કરીને બતાવ્યું હતું. જ્યાં જોવા જઈએ તો અક્રોસ the ઇન્ડાઇસીસ એક મજબૂતી, ત્રણેય ઇન્ડેક્સ જોઈએ યુએસ માર્કેટમાં તો એક દિવસ દરમિયાન થોડા એક ઘટાડો આવ્યો, પરંતુ જે ક્લોઝિંગ બતાવ્યું છે, Dow Jones 0.5% મજબૂતી સાથેનું ક્લોઝિંગ છે, NASDAQ ફ્લેટ પરંતુ પોઝિટિવ રહ્યું અને S&P 500માં પણ 5% આસપાસની આપણને મજબૂતી સાથેનું ક્લોઝિંગ જોવા મળ્યું. એટલે જે સેશન દિવસ દરમિયાન યુએસ માર્કેટ માટે હતું ત્યાંથી નીચલા લેવલ્સથી એક રિકવરી સાથે, ખરીદદારી સાથે આપણને ક્લોઝિંગ પણ ખાસ કરીને જોવા મળ્યું છે. નીરજ, અન્ય ડિટેલ્સ જાણીએ વૈશ્વિક બજારોના જે સંકેતો છે એના પર.
જી, ખાસ કરીને આપણે વાત કરી રહ્યા હતા વોલ સ્ટ્રીટ પર જે સેક્ટોરલ રોટેશન છે એ ખાસ કરીને આપણને જોવા મળ્યું છે. જે છેલ્લા 6 મહિના હતા ખાસ કરીને અમેરિકાના બજારમાં, એની અંદર આપણને એક સુસ્તી જોવા મળી હતી, પરંતુ જુલાઈની અંદર એક સારું એવું આઉટ પરફોર્મન્સ આપણને અમેરિકાના બજારની અંદર આવતું ખાસ કરીને દેખાયું છે. S&P 500ની અંદર જો વાત કરીએ તો પહેલા હાફની અંદર આપણને એનર્જી સેક્ટરમાં સૌથી વધારે નબળાશ આવતી જોવા મળી હતી અને જુલાઈમાં એ જે એક એવું સેક્ટર હતું કે જ્યાં આગળ તમને સૌથી વધારે ખરીદદારી ખાસ કરીને આવતી જોવા મળી. બીજી તરફ ખાસ કરીને કમ્યુનિકેશન સેક્ટરમાં નફા વસૂલીથી થોડી ઘણી ખરીદારી આપણને ફરી પાછી આવતી જોવા મળી છે. અને બીજી તરફ ગોલ્ડમેન સેક્સનું કહેવું છે કે પોર્ટફોલિયોમાં હવે એક બાજુના અલોકેશનથી અમેરિકાના બજારમાંથી દૂર રહેવું જોઈએ, એટલે ખાસ એના પર અહીંયાથી આપણે ફોકસ રાખવાનો છે. આ બધાની વચ્ચે બજાર માટે અમુક મહત્વના આંકડા ઉપર પણ નજર કરી લઈએ તો US Dollar Index હવે 97ની નીચે જે સતત આપણને કામ કરતો દેખાઈ રહ્યો હતો, 97ની ઉપર આવ્યો છે. 97.5 પાસે આપણને ખાસ કરીને ડોલર ઇન્ડેક્સ આવતો દેખાયો છે, એટલે એના પર એક ખાસ ફોકસ હવે અહીંયાથી રાખવાનું છે. બીજી તરફ Crude ના ભાવ આપણને ફરી પાછા એક વખત અહીંયાથી ઘટાડો આવ્યો છે. જે પ્રકારે અહીંયાથી સપ્લાય વધવાની એક સમાચાર મળી રહ્યા છે, એને પગલે અહીંયાથી ખાસ કરીને Crude માં એક ઘટાડો આવતો દેખાયો છે. અને સોનાની કિંમત ગઈકાલે પણ આપણે ચર્ચા કરી હતી, લગભગ $3300ની આજુબાજુ સ્થિર છે, ત્યાં જ અત્યારે આપણને સોનાની કિંમતો રહેતી દેખાઈ રહી છે, એટલે એના પર એક ફોકસ ખાસ રાખવાનો છે. હવે આ બધાની વચ્ચે આજે એશિયાના બજારો પર આવો, અહીંયા તમને મિશ્ર કારોબાર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નિક્કેઈની અંદર એક ઘટાડા તરફી કારોબાર છે, થોડોક લાલ નિશાનની અંદર નિક્કેઈ આજે કામકાજ કરી રહ્યું છે, પરંતુ જુઓ તમને કોરિયામાં પણ એક દબાણ છે, તાઇવાનની અંદર પણ ફ્લેટ ટુ પોઝિટિવ ઓપનિંગ છે, કોઈ બહુ મોટા વધારે સંકેતો નથી. બીજી તરફ તમને શાંઘાઈ, સ્ટ્રેટ ટાઈમ્સ, હેંગસેંગ અહીંયા એક પોઝિટિવિટી સાથેનો કારોબાર ચોક્કસથી આજના દિવસમાં જોવા મળી રહ્યો છે. પરંતુ આ બધાની વચ્ચે આવો Gift nifty ઉપર, કારણ કે ગઈકાલે આપણે ક્લોઝિંગ બેઝિસ પર 25,400 અને 25,600ની જે રેન્જ હતી એ નીચેની તરફ આપણે બ્રેક થતી જોવા મળી હતી. જુઓ, 25,421 પર નિફ્ટી ફ્યુચર્સ બંધ થયા હતા. Gift nifty 25,283ના સંકેતો આપી રહ્યું છે, એટલે 100-125 પોઈન્ટના ગેપડાઉન સાથે આજે શરૂઆત થાય એના એટલે એવા પૂરેપૂરા શક્યતા છે. એટલે આજના જે થોડા સંકેતો છે વૈશ્વિક બજારોથી પણ નરમાશ તરફના ચાંદની મળી રહ્યા છે.
નરમાશ.